નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 ઓક્ટોબર 2025 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. અરબ સાગરમાં સ્થિત વાવાઝોડું શક્તિને નબળું પડીને ડિપ્રેશનમાં પરિવર્તિત થયું છે. વાવાઝોડાની અસરને કારણે છેલ્લા થોડા દિવસથી ગુજરાતના હવામાનમાં પલટો દેખાઈ રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે વાવાઝોડાની સાથે ગુજરાતમાં વરસાદ લાવે તેવું એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની વચ્ચે સ્થિત છે. વાવાઝોડા સાથે સર્જાયેલી સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાતમાં 48 કલાક દરમિયાન ભારે વરસાદની વકી છે, જ્યારે રાજ્યના અન્ય શહેરોમાં પણ વરસાદ થઈ શકે છે. 3 દિવસ બાદ વરસાદની તીવ્રતા ઘટશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે વાવાઝોડું શક્તિ હાલમાં પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્ર પર નબળું પડી ગયું છે, જેની ગુજરાત પર અસર થવાની નથી. જો કે આગામી થોડા દિવસોમાં દક્ષિણ ભારતના દરિયાકાંઠાના રાજ્યોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે અને ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 48 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 3 દિવસ બાદ વરસાદની તીવ્રતા ઘટશે. અત્યારે દરિયાકાંઠે DC 1 signal લગાવવામાં આવ્યું છે. શક્તિ વાવાઝોડું ધીમું થઈને ડિપ્રેશનમાં પરિવર્તિત થયું છે. હાલમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદની શક્યતા રહેશે. આગામી 3થી 4 દિવસમાં ચોમાસું રાજ્યના અન્ય જિલ્લામાંથી વિદાય લઈ શકે તેવી શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે શક્તિ વાવાઝોડા અંગે અનુમાન વ્યક્ત કર્યું છે. અંબાલાલના મતે આ વાવાઝોડું 130 ડિગ્રીએ યુટર્ન લેશે અને ગુજરાત તરફ વળશે, પરંતુ ગુજરાતના દરિયાકાંઠાની નજીક આવતા વાવાઝોડું નબળું પડી જશે. આ યુટર્નની અસર હેઠળ 9 ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. તેમના અનુમાન મુજબ કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. જો કે આ સમયે દરિયાકાંઠે પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ રહેવાની શક્યતા છે. અરબ સાગરમાં સર્જાયેલું શક્તિ વાવાઝોડું નબળું પડવાના કારણે ગુજરાત રાજ્ય પરથી તેનો ગંભીર ખતરો ટળી ગયો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આ વાવાઝોડું આગામી સમયમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. હાલમાં શક્તિ વાવાઝોડું દ્વારકાથી 940 કિલોમીટર અને નલિયાથી 960 કિલોમીટર દૂર પહોંચી ગયું છે, જેના કારણે તેની ગતિ ધીમી પડી છે. જો કે આ સિસ્ટમની અસરને લીધે આગામી 3 દિવસ રાજ્યના વિવિધ ભાગોમાં સાર્વત્રિક હળવો વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આ વાવાઝોડું ગુજરાતમાં પહોંચે એ પહેલાં વિખેરાઈ જશે, જેથી ગુજરાતમાં વાવાઝોડાને લઈને કોઈ ખતરો નથી. જો કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો હળવો વરસાદ પડે તેવી શક્યતા છે. ગુજરાતમાં વરસાદની વધુ શક્યતા હવે નહીવત છે, જેથી હવે હવામાન વિભાગના મોડલ મુજબ ચોમાસાની વિદાય 11 ઓક્ટોબર સુધીમાં થઈ શકે છે.
વાવાઝોડાના યુટર્ન અને ચોમાસાની વિદાયની વચ્ચે પંચમહાલના ગોધરામાં પંથકમાં પણ રાત્રિના સમયમાં વરસાદ પડ્યો હતો. ગોધરા તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિના સમયમાં વરસાદ પડ્યો હતો. વાવડી, વેગનપુર, ટુવા, ટીંબા, સાપા ગામે ધોધમાર વરસાદ પડ્યો હતો. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.